જોજીલા ટનલનું કામ પૂર જોશમાં ચાર કલાકની સફર ચાલીસ મિનિટમાં થશે પૂર્ણ આ હશે ભારતની સૌથી મોટી ટનલ જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં વ્યૂહાત્મક જોજીલા પાસ પર બાંધકામનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે છે લગભગ પૂર્ણ થઈ ગયું અને આ ટનલ સપ્ટેમ્બર છવ્વીસ માં ખુલ્લી પણ મૂકવામાં આવે તેવું અનુમાન છે જોજીલા ટનલનું નિર્માણ મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા કરવામાં આવી રહ્યું છે જોજીલા ટનલ કાશ્મીર અને લદ્દાખ વચ્ચે દરેક હવામાનમાં કનેક્ટિવિટી સુનિશ્ચિત કરશે પર હિમપ્રપાતની સ્થળોની પ્રોજેક્ટ તો બહુ કામ છે ચાલ ટનલ બન રહી રા દિક્કત નહીં હોય તો બારા મહિને આ રસ્તા ખુલ્લા રહેગા ये लोकल के लिए भी फ़ायदेमंद है लद्दाख के लिए और फ़ौज के लिए भी और हमारे लिए भी और यहाँ पर रोज़गार भी मिल रहा है हमारा तो इससे बहुत फ़ायदा हुआ यहाँ के लोगों को भी और यहाँ के बाशंदों को भी जो जोजिला टनल है इसमें काम करने के लिए बहुत अच्छा जगह है और ये जो टनल है ये लद्दाख के लोगों के लिए भी बहुत अच्छा होगा और जो कश्मीर के लोग हैं उनके लिए भी अच्छा होगा क्योंकि अगर बाहर से कोई अप डाउन करता है तो उनके लिए दिक्कत होता है यह टनल अगर एक बार शुरू हो गया तो उनके लिए बहुत फायदेमंद होगा क्योंकि अगर कोई पैदल भी कोई अगर गाड़ी से आना चाहता है तो दूर से आना पड़ता है बारिश के मौसम में आ नहीं सकते और यहाँ से अगर चलेगा तो उनके लिए बहुत फायदेमंद होगा देश में हाल सौ लाबी टनल तरीके अटल टनल ने ओखे परंतु आना वर्षो में आ खिताब जोजिला टनल ने मिली जाह लद्दाख हाईवे पर बनी रहे आ जोजिला टनल અંદાજિત 14.15 કિલોમીટર લાંબી હશે આ ભારતની સૌથી લાંબી રોડ ટનલ છે અને એશિયાની સૌથી મોટી બી ડાયરેક્શનલ ટનલ હશે આ ટનલનું નિર્માણ સમુદ્ર તટથી 11578 ફૂટની ઊંચાઈ પર થઈ રહ્યું છે ટનલ શ્રીનગર કારગિલ અને લેહ નેશનલ હાઇવે માટે બાયપાસનું કામ કરશે અત્યારે જોજીલા પાસને પાર કરવામાં 4 કલાકનો સમય લાગે છે જે ટનલ બનતા જ 40 मिनट मां पार કરી શકાશે એટલે કે અત્યાર સુધી લોકોએ જોજીલા પાસ ને પાર કરવા માટે જે 40 કિલોમીટર ના જોખમી રસ્તા પરથી પસાર થવું પડતું હતું તેનો અંતર ઘટીને 13 કિલોમીટર થઈ જશે પૂરે જોરો પર ચાલા ہوا છે અને ઠીક ટાઈમ પર કામ પૂરા કર લિયા જાઈગા એટલે કે કામ પૂરા કરને કી જો ગવર્નમેન્ટ કી તરફ સે ડેટ હે વો તકरीबन સપ્ટેમ્બર 2026 હે तो दिसंबर 2026 तक काम पूरा कर लिया जाएगा और जोजिला पास पे जो आज की डेट में लोग बहुत ज़्यादा प्रॉब्लम में रिस्क में जाते हैं तो वो टनल के थ्रू पास होंगे ऊपर जोजिला टनल से अगर आज आप क्रॉस करते हैं तो आपको तीन घंटे भी लग जाते हैं बहुत ज़्यादा एक्सीडेंट होते हैं तकरीबन एक साल में कम से कम 50 आदमी की डेथ जोजिला टनल जोजिला पास के ऊपर होती है बहुत ट्रक नीचे चले जाते हैं वो रिकवरी भी नहीं कर पाएंगे तो जोजिला टनल ने के बनने के बाद ये सारी दिक्कतें सॉल्व हो जाएंगी जोजिला टनल नु काम बेहजार एक शुरू कर हाल पचास टका काम पूर्ण थी गयु आर्ष टनल संपूर्णपणे बनी तैयार थी जैसे આ સાથે જ જોજીલા ટનલ દેશની સૌથી મોટી ટનલ બની જશે કાશ્મીર અને લદ્દાખ વચ્ચેનું અંતર તો ઘટશે જ સાથે સાથે કારગીલ સુધી પહોંચવામાં પણ ખૂબ મોટી ભૂમિકા ભજવશે બ્યુરો રિપોર્ટ વીટીવી ન્યૂઝ